નમસ્કાર, हम दिखाएंगे सच्चाई की ખબર ચેનલમાં આપનું સ્વાગત છે. ધોળકાથી ઇંગોલીના રોડનું નવીનીકરણ કરવા આમ આદમી પાર્ટીની માંગ, ટીડીઓને આવેદનપત્ર પાઠવ્યું. ધોળકાથી ઇંગોલી વાયા ત્રાસદ, પીસાવાડા, વિરડીથી ઇંગોલી સુધીનો રોડ અત્યંત જર્જરિત થઈ ગયો હોવાથી ગ્રામજનોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આથી આ રોડનું નવીનીકરણ કરવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર આજરોજ તારીખ અગિયાર બાર બે હજાર પચીસ ગુરુવારે બપોરે બાર વાગે આમ આદમી પાર્ટી ધોળકા દ્વારા ધોળકા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી મહિપતસિંહ ચૌહાણને પાઠવવામાં આવ્યું હતું. આ આવેદન પત્રમાં પીસાવાડાથી ઇંગોલી, કોકાથી પીસાવાડા અને પીસાવાડાથી ત્રાસદનો રોડ અતિ બિસ્માર હાલતમાં હોવાથી વહેલી તકે આ માર્ગોનું નવીનીકરણ કરવા માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતી વેળા આમ આદમી પાર્ટી ધોળકા વિધાનસભાના પ્રભારી નસીમ અંસારી, સહપ્રભારી આર્યન રજોડા, ધોળકા શહેર ધોળકા તાલુકા મહામંત્રી દિનેશભાઈ પટેલ, ધોળકા શહેર ઉપપ્રમુખો મુસ્તુફા મેમન, નિલેશભાઈ ગોહિલ અને નયનભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. ધોળકા શહેર પ્રમુખ બળદેવભાઈ ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. ધોળકા તાલુકા મહામંત્રી દિનેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ધોળકા ટીડીઓ મહિપતસિંહ ચૌહાણે રજૂઆત સાંભળી આ માર્ગનું કામ મંજૂર થઈ ગયું હોવાથી ટેન્ડરિંગ પ્રક્રિયા બાદ કામ હાથ પર લેવાશે તેવી હૈયાધારણા આપી હતી.
જય હિન્દ, જય ભારત. અ, આજ રોજ અ, તાલુકા પંચાયતની અંદર અમે અ, આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અ, ગામ અ, ધોળકા તાલુકાના ઇંગોલી કૌકાથી જે પીસાવાડા તરફ રોડ જઈ રહ્યો છે, બહુ જ બિસ્માર હાલતની અંદર એ રોડ હતો. અ, તો એ બાબતથી અમે આજે અ, તાલુકા પંચાયતની અંદર સાહેબના આવેદનપત્ર આપ્યું અને બાંયધરી સાહેબે આપી છે કે એક વર્ષની અંદર અ, રોડ થઈ જશે અને રોડ મંજૂર થઈ ગયો છે. ત્યાંથી અમને એવું જણાવવામાં આવ્યું છે. અ, રોડ એટલો હાલત ખરાબમાં હતો કે ત્યાંથી દર્દીઓના અ, હોસ્પિટલે તાત્કાલિક લઈ જવા હોય તો ટાઈમે પહોંચી નહોતા શકતા. અમારા ધ્યાનમાં આવ્યું તો અમે આવેદનપત્ર આપ્યું અને જાણવા મળ્યું છે અંદરથી કે એક વર્ષની અંદર રોડ કમ્પ્લીટ થઈ જશે, પીસાવાડા, ઇંગોલી, ત્રાસદ. અ, અમે જનતાની સાથે હર હંમેશ ઊભા છીએ. જનતાને ધોળકાની અંદર કોઈ પણ તકલીફ હોય તો આમ આદમી પાર્ટી હર હંમેશ જનતાની સાથે છે. જય હિન્દ, જય ભારત.